નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. વલસાડ જિલ્લા કલેક્ટર શ્રી અનસુયા ઝાના અધ્યક્ષસ્થાને આજરોજ જિલ્લા પ્રવાસન સમિતિની બેઠક મળી. તિથલ બીચ અને વિલ્સન હિલના વિકાસ તેમજ પર્યટકો માટે અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા પર ભાર મુકાયો. સરકાર હસ્તકના એવા ધરમપુરના નાની વૈયાળ સ્થિત રાજમહેલને પ્રવાસનધામ તરીકે વિકસાવવાનો નિર્ણય લેવાયો. વલસાડ જિલ્લા પ્રવાસન સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર શ્રી અનસુયા ઝાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં મળી હતી, જેમાં જિલ્લાના મુખ્ય પ્રવાસન સ્થળ તિથલ બીચ અને વિલ્સન હિલના વિકાસ બાબતે વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં વલસાડ ડાંગના નવા ચૂંટાયેલા સાંસદ શ્રી ધવલભાઈ પટેલનું જિલ્લા કલેક્ટરશ્રીએ સ્વાગત કર્યું હતું. આ બેઠકમાં વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, ઉમરગામના ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર, કપરાડાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરી અને ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ પ્રાંત અધિકારી શ્રી દ્વારા તિથલ સ્વામિનારાયણ મંદિર, ઘડોઈ ગામમાં આવેલ ઘાટકેશ્વર મહાદેવ મંદિરને યાત્રાધામ તરીકે વિકસાવવા તેમજ વલસાડ તાલુકાના ભૂતસર ગામમાં આવેલ શ્રી મહાલક્ષ્મી માતાના મંદિરનો વિકાસ કરવા અને નનકવાડા ખાતે આવેલા તળાવનું બ્યુટિફિકેશન તેમજ દાંતી કકવાડી દરિયાકાંઠે પ્રવાસીઓ માટે બીચ બનાવવા અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં તિથલ સ્વામિનારાયણ મંદિર અને ભૂતસરના મહાલક્ષ્મી માતાના મંદિરના વિકાસ માટે ટ્રસ્ટી મંડળ 20% લોકફાળાની રકમ ભરવા સંમત હોવાનું જણાવતા સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. જ્યારે નનકવાડા તળાવ અને દાંતી કકવાડી બીચ માટે મામલતદારનો અભિપ્રાય લીધા બાદ નિર્ણય લેવાનું નક્કી કરાયું હતું. ઉત્તર વન વિભાગના નાયબ વન સંરક્ષકશ્રી દ્વારા પારનેરા હિલ સ્ટેશન પર વધારાના કામો બાબતે ચર્ચા થતાં ધારાસભ્ય શ્રી ભરતભાઈએ શિવાજી મહારાજ સાથે જોડાયેલા આ પ્રાચીન કિલ્લાની જાળવણી પર વધુ ભાર મૂક્યો હતો. ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈએ ધરમપુરના વાઘવડ ગામમાં શંકર ધોધ ઇકો ટુરિઝમ ખાતે લોકોની સુરક્ષા સલામતી વધારવા માટે ટોયલેટ, વ્યૂ ગેલેરી સહિતના કામો અંગે રજૂઆતો કરી હતી. ધરમપુરના પ્રાંત અધિકારીશ્રીએ પંગારબારી સ્થિત વિલ્સન હિલની નિભાવણી અને સંચાલન બાબતે ચર્ચા કરતા ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ અને જીતુભાઈ ચૌધરીએ વિલ્સન હિલ પર સૌપ્રથમ પાણી પહોંચાડવા અને ટોયલેટમાં પણ પાણી આવે તે માટેની તાકીદે વ્યવસ્થા ગોઠવવા જણાવ્યું હતું. ધરમપુરના નાની વૈયાળ ગામે સરકાર હસ્તકના એવા રાજમહેલને હેરિટેજ તરીકે વિકસાવવા માટે ધારાસભ્ય અરવિંદભાઈએ રજૂઆત કરી હતી. પ્રાંત અધિકારીશ્રીએ આ અંગે કહ્યું કે સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને ત્યાં રિવરફ્રન્ટ પણ બની શકે અને બોટિંગ પણ થઈ શકે તેમ છે. તેથી જિલ્લા કલેક્ટરશ્રીએ નાની વૈયાળના રાજમહેલને મોટા પ્રોજેક્ટ તરીકે હાથ પર લઈ તેના વિકાસ અને જાળવણી માટે સૂચન કર્યું હતું. કપરાડાના અંતરિયાળ એવા વીર ક્ષેત્રને ધાર્મિક તથા પર્યટન સ્થળ તરીકે વિકસાવવા અંગે પણ ચર્ચા કરાઈ હતી.
વલસાડ પ્રાંત અધિકારી અને માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરે તિથલ દરિયા કિનારાના પ્રગતિ હેઠળના કામોની ચર્ચા કરતા સાંસદ શ્રી ધવલભાઈએ પ્રવાસીઓ માટે બેઠક વ્યવસ્થા ન હોવાથી પાળી તેમજ દાદર ઉપર પ્રવાસીઓએ બેસવું પડે એમ હોવાનું જણાવી બાકડા મૂકવા અંગે સૂચન કર્યું હતું. ધારાસભ્ય શ્રી ભરતભાઈએ તિથલ બીચ પર હાઈમસ્ટ લાઇટ મૂકવા કહ્યું હતું. કલેક્ટરશ્રીએ તિથલ બીચ રાત્રિ દરમિયાન પણ દમણની જેમ ઝગમગે તે રીતે વિકાસ કરવા જણાવી વધુમાં કહ્યું હતું કે તિથલ બીચ વલસાડ જિલ્લાની ઓળખ સમાન છે અને આ બીચ પર સ્વચ્છતા જળવાઈ રહે તેમજ તેના ઉપર વિશેષ કાળજી રાખવી જરૂરી છે. પારડીના પ્રાંત અધિકારીશ્રીએ ઉમરગામ તાલુકામાં આવેલા દરિયા કિનારાના વિકાસના કામો, કલગામ ખાતે આવેલ હનુમાનજી મંદિર, મરોલી ખાતે આવેલ ભૈરવી મંદિર, કરંજગામ, કનાડુ ગામ ખાતે આવેલ જોગમેડી માતા મંદિર અને ભિલાડનું ભીલકાઈ મંદિર તેમજ પારડી તાલુકાના ડુમલાવમાં તળાવ બ્યુટિફિકેશન અંગે જણાવતા ધારાસભ્ય શ્રી રમણલાલ પાટકરે ઉમરગામમાં જ્યાં પણ પ્રવાસન સ્થળોના વિકાસના કામો થાય ત્યાં જરૂરી મંજૂરી સત્વરે આપવા અધિકારીઓને સૂચના આપી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી અતિરાગ ચપલોત અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.